ભારતના ચૂંટણી પંચે ગુજરાત સરકારના રમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગના મુખ્ય સચિવ અશ્વિની કુમારને મહીસાગર જિલ્લાના રોલ ઓબ્ઝર્વર તરીકે નિયુક્ત કર્યા છે. તેમની અધ્યક્ષતામાં હાલમાં ચાલી રહેલા મતદાન યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમની સઘન સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક ગૂગલ મીટ દ્વારા ઓનલાઈન યોજાઈ હતી કે જેમાં અશ્વિની કુમાર જોડાયા હતા. તેમના સેક્રેટરી આઈઆર વાલા કલેક્ટર કચેરી લુણાવાડાના સભાખંડમાં ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર અર્પિત સાગર, જિલ્લાના તમામ મતદાન નોંધણી અધિકારીઓ, મદદનીશ મતદાન નોંધણી અધિકારીઓ, વધારાના મદદનીશ મતદાન નોંધણી અધિકારીઓ તેમજ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ આ સમીક્ષા બેઠકમાં હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન એસઆઈઆર સંબંધિત પ્રશ્નોની ઝીણવટપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી અને ઉપસ્થિતોને એસઆઈઆરના આગામી તબક્કા વિશે વિગતવાર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. મતદારોને જાણ કરવામાં આવી હતી કે એએસડીની યાદી મહીસાગર જિલ્લાની સત્તાવાર વેબસાઇટ mahisagar.nic.in પર ઉપલબ્ધ રહેશે. રોલ ઓબ્ઝર્વર અશ્વિની કુમારે ક્ષતિરહિત મતદાર યાદી તૈયાર કરવા પર ભાર મૂક્યો હતો કે જેથી કોઈ પણ લાયક મતદાર મતદાર યાદીમાંથી બાકાત ન રહી જાય. આ ઉદ્દેશ્ય સિદ્ધ કરવા માટે તેમણે રાજકીય પક્ષોને બાકી રહેલા બૂથ લેવલ એજન્ટની તાત્કાલિક નિમણૂક કરી ચૂંટણી તંત્રને સહકાર આપવા માટે ખાસ અનુરોધ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.